સુરત શહેરમાં નકલી તબીબોનો રાફડો ફાટ્યો છે સચિન જયડીસી પોલીસે પાંચ નકલી તબીબોને ઝડપી પાડી કુલ રૂપિયા એક પોઈન્ટ બાર લાખનો મુદ્દા માલ કબજો કર્યો હતો સચિન જયડીસી પોલીસે આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે રાખી તપાસ કરતાં પાંચ જેટલા બોગસ તબીબો ઝડપાઈ ગયા હતા હાલ સમગ્ર સુરત શહેરમાં જાણે બોગસ તબીબોનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે એક પછી બોગસ તબીબોનો ભાંડો ફૂટી રહ્યો છે આ બોગસ તબીબો માસુમ લોકોના જીવ સાથે ચેડા કરતા હતા મળતી માહિતી મુજબ ગત રોજ આરોગ્ય અધિકારીઓ સાથે રાખીને સચિન પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું સચિન પોલીસે પારડી શિવનગર ખાતે શિવમ ક્લિનિક નામે ડોક્ટર તરીકે સારવાર કરતા હરીશચંદ્ર ગણપતિ દોરાને ડોક્ટરની ડિગ્રી બાબતે પૂછતા તેણે વડોદરાનું મેડિસિન હર્બલનું સર્ટી રજૂ કર્યું હતું પોલીસે ક્લિનિકમાંથી એક પોઈન્ટ બાર લાખનો દવાનો જથ્થો જપ્ત કર્યો હતો જે બાદ પોલીસે વાંજ ગામે યોગેશ્વર ક્લિનિક નામે ડોક્ટરી સારવાર કરતા અવિનાશભાઈ દાસ પાટીલને ત્યાં તપાસ હાથ ધરતા બે બોમ્બ ઇલેક્ટ્રો હોમિયોપેથીના સર્ટિફિકેટ પર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હોવાનું જાણવા મળ્યું હતું પોલીસે તેના ક્લિનિકમાંથી સાત હજારનો દવાના જથ્થા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ સાથે પાંચ જેટલા બોગસ તબીબોને ઝડપી પાડ્યા હતા